મેલેરિયાને નાબૂદ કરવા માટે અને મચ્છરજન્ય રોગ પર કાબૂ મેળવવા માટે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે અને પ્રથમ વખત ડ્રોન વડે જૂનાગઢના જુદા જુદા વિસ્તારોમાં દવા છંટકાવની કામગીરી કરવામાં આવશે. સમગ્ર ભારત સહિત ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મેલેરિયા મુક્ત કરવાની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે મચ્છરોથી થતા આ રોગ ઉપર કાબૂ મેળવવા માટે અને મેલેરિયાના નાબૂદ કરવા માટે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા નવતર પ્રયોગ હાથ ધરી અને ડ્રોન વડે સર્વેની કામગીરી અને દવા છંટકાવનો પ્રયોગ હાથ ધરાયો છે. જૂનાગઢના જુદા જુદા વિસ્તારોમાં વરસાદ બાદ પાણી ભરાયાની ફરિયાદો ઉઠી ગઈ છે, જેમાં મચ્છરજન્ય રોગચાળો ન ફેલાય તે માટે ખાસ તકેદારી રાખવામાં તો આવી રહી છે, પરંતુ આ મચ્છરોનો નાશ થાય અને મેલેરિયા સહિતના રોગ ઉપર કાબૂ મેળવી શકાય તે માટે જૂનાગઢ મેલેરિયા મુક્ત બને જેને લઈને આ કામગીરી શરૂ કરાઈ છે. હાઇટવાળા વિસ્તારોમાં દવા છંટકાવની કામગીરી ન થઈ શકે, જેને લઈને ડ્રોનવાળા હવે ડ્રોન કેમેરાથી હવે હાઇટવાળા વિસ્તારોમાં દવા છંટકાવ કરવામાં આવશે અને મચ્છરજન્ય રોગચાળાને દૂર કરાશે. આ કાર્યક્રમનો આજે ગુરુકુલ જ્ઞાનબાગ ખાતેથી પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. બપોરે એક કલાકે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય Sanjaybhai Kordia, municipal commissioner doctor Om Prakash, Swaminarayan Gurukul જ્ઞાનબાગના સાધુ સંતો, વિદ્યાર્થીઓ અને ભાજપના અગ્રણીઓ, મહાનગરપાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને લીલી ઝંડી અપાઈ હતી અને ડ્રોન વડે આ કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર ત્રેવીસ સુધીમાં સમગ્ર દેશને મેલેરિયા મુક્ત કરવાના અભિયાનમાં આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું એક વિઝન છે કે દેશની અંદરથી રોગોની નાબૂદી થાય અને મચ્છરના ઉપદ્રવથી થતા રોગો અને ખાસ કરીને ડેન્ગ્યુ, મેલેરિયા જેવા અનેક રોગો છે, એમની નાબૂદી કરવા માટેનું આજનું જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડ્રોન સિસ્ટમની પદ્ધતિથી એક ડ્રોન દ્વારા સર્વે થાય કે શહેરી વિસ્તારની અંદર કયા જગ્યાએ મચ્છરના ઉપદ્રવો થતું પ્રમાણ વધે છે, કારણ કે ગ્રાઉન્ડ ઉપર તો લોકો કામ કરતા હોય છે, ખ્યાલ હોય છે, પણ ઇન્ટિરિયર જગ્યા હોય, ધાબા હોય, ઊંચી બિલ્ડિંગો હોય, એમના ટેરેસની ઉપર ક્યારેક ગંદકી હોય છે, પાણી ભરેલું હોય છે, ત્યાં મચ્છરોનો ઉપદ્રવ થતો હોય છે અને એમનાથી રોગોનું પ્રમાણ વધતું હોય છે. એટલે એમને કંટ્રોલ કરવા માટે નવી ટેકનોલોજી ડ્રોન પદ્ધતિથી આખું રીસર્વે થાય, પછી એમની એ જ ડ્રોનથી ત્યાં દવાનો છંટકાવ થાય, જેથી મચ્છરનો ઉપદ્રવ અટકે અને રોગો અટકે. એમના માટેનું આજે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનના શરૂઆત કરવામાં આવી છે. આદરણીય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, કમિશનર શ્રી ઓમપ્રકાશજી, સ્વામિનારાયણ ગુરુકુળના સંતો અને સૌ નગરજનો ઉપસ્થિત રહી આ કાર્યની શરૂઆત કરવામાં આવી છે. આ ટેકનોલોજીથી આપણે જ્યાં પહોંચી નથી શકતા એવી જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરી અને આપણે ત્યાં દવાનો છંટકાવ કરશું, જેથી રોગો શહેરમાં તો અટકશે પણ એ વિસ્તારની અંદર જે મજૂરો કામ કરે છે, જ્યાં લેબરો પણ કામ કરે છે, એમને સૌથી વધારે ઇફેક્ટ થતી હોય છે, એમનો પણ બચાવ થાય. એટલે આ ટેકનોલોજી એ નાનામાં નાના લોકોને કઈ રીતે મદદ થઈ શકે કે જે શહેરની અંદર તો ઠીક છે, પણ એક લેબર જોબ કરતા માણસને પણ કઈ રીતે આપણે મદદરૂપ થઈ શકીએ એવા પ્રયત્નો કેન્દ્ર સરકાર દ્વારા, રાજ્ય સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની નેતૃત્વ નીચે ટીમ આખા ગુજરાતમાં કઈ રીતે આપણે આ કંટ્રોલ કરી શકીએ એમના શરૂઆત આજે જુનાગઢમાં થઈ જઈ ચૂકી છે. ત્યારે હું કમિશનરશ્રી એની સમગ્ર ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે એમના એક સારા પ્રયત્નથી એક નવી શરૂઆત આ શહેરને મળશે. આપણે પણ સૌ ધ્યાન રાખી અને આપણા જુનાગઢને મચ્છર મુક્ત અને રોગમુક્ત બનાવવા માટેના સૌ સાથે મળીને પ્રયત્ન કરી.
જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા મચ્છરજન્ય જેટલા પણ રોગો છે, આ રોગોને નાબૂદીકરણ માટે આપણે બધાને ખબર છે કે મોન્સૂન પછી શહેરમાં ઘણી જગ્યાએ પાણી ભરાતું હોય છે અને આ જ પાણીમાં મચ્છરના લાર્વા ઉત્પન્ન થતા હોય છે. આ લાર્વાથી ઘણી બધી બીમારીઓ જેમ કે મલેરિયા, ચિકનગુનિયા અને ઘણા બધા એવા લાર્વા વાહકજન્ય રોગ હોય છે, જેના કારણે પોસ્ટ મોન્સૂન આપણે ઘણી બધી તકલીફ ભોગવવી પડે છે. જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા એક નવા ઇનોવેશનના તરીકે શહેરના તમામ એવા વિસ્તારો જ્યાં પાણી ભરાવાની શિકાયત હોય ત્યાં ડ્રોન મારફત આખા સિટીનો સર્વે કરવામાં આવશે. આ ડ્રોન મારફત લગભગ વન થર્ટી સ્ક્વેર કિલોમીટરનો સર્વે કરવામાં આવશે. આમ જુનાગઢનો વિસ્તાર છપ્પન સ્ક્વેર કિલોમીટરનો છે, તો લગભગ સિટીનો બે વખત સર્વે થશે અને આ સર્વે થયા પછી જે પણ આજે એરિયા જ્યાં પાણી ભરાવાના આપણને જોવા મળે છે, ટાયર જોવા મળે છે, ખુલ્લી ટાંકીઓ જોવા મળે છે અથવા કોઈ પણ વોટર સ્પોટ જોવા મળે છે, આ આ સ્પોટ ઓટોમેટિકલી આ એઆઈ અને મશીન લર્નિંગના યુઝથી સોફ્ટવેરમાં અપડેટ થઈ જતું હોય છે. આપણા જે પણ ફિલ્ડ લેવલના વર્કર છે અને આ માહિતી ઓટોમેટિકલી મોબાઈલ એપ્લિકેશનના મારફત મળી જતી હોય છે કે શહેરમાં આ આ જગ્યાએ પાણી ભરાયેલા જોવા મળે છે. આપણી ફિલ્ડ ટીમ્સ દ્વારા આ સ્થળ ઉપર પહોંચીને એન્ટી લાર્વલ મેજર્સ કરવામાં આવે છે. પરંતુ અમુક એવા સંજોગો જોવા મળે છે જ્યાં આપણે ફિલ્ડ ટીમને પહોંચવાનો બહુ મુશ્કેલ બને છે. ધારો કે કોઈ ઊંચી ટાંકી હોય, કોઈ બિલ્ડિંગના ઉપરનો વિસ્તાર હોય અથવા ઇનએક્સેસિબલ એરિયા હોય જ્યાં ચારો બાજુ જાડી ઝાંખરા હોય ને પહોંચી નહીં શકતા હોય, તો ત્યાં પછી ડ્રોન મારફત ત્યાં દવાનો છંટકાવ કરીને લાર્વાને નષ્ટ કરવામાં આવે છે. લગભગ ફોર હંડ્રેડ કલાક, ચારસો કલાકનું આપણે એક સ્પ્રેઇંગનો આ ટેન્ડરમાં જોગવાઈ કરી છે અને એકસો ત્રીસ સ્ક્વેર કિલોમીટરના સર્વેની જોગવાઈ કરી છે. આ પરિયોજનાથી આપણને નવા સ્પોટ મળશે જ્યાં આજ સુધી અત્યાર સુધી આપણને મળતા ન હતા, તો નવા વધુમાં વધુ સ્પોટ મળશે અને જ્યાં આપણે કામ નહીં કરી શકતા હતા એને એક્સેસિબલ એરિયામાં આપણે છંટકાવ પણ કરી શકીશું. મને ખૂબ અપેક્ષા છે કે આ કાર્યક્રમ મારફત આપણા જે મલેરિયા અને મચ્છરજન્ય રોગો જે છે આમાં ઘણું બધું ઘટાડો જોવા મળશે અને શહેરના આપણે એક સ્વચ્છ વાતાવરણ આપી શકીશું.
ભવિષ્યમાં પણ જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા તમામ નવા ઇનોવેશન કરીને કેવી રીતે જનસુખાકારીમાં ફાયદો થઈ શકે છે, આને માટે પ્રયત્ન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં માનનીય એમપી શ્રી, માનનીય એમએલએ શ્રી, જ્ઞાનબા ગુરુકુલના સ્વામીજી અને તમામ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા છે. હું તમામનો આભાર માનું છું અને જૂનાગઢના તમામ નગરજનોને કેવી રીતે વધુમાં વધુ ફાયદો થાય આને માટે જૂનાગઢ મહાનગરપાલિકા કટિબદ્ધ છે. આનું આ પ્રણ જે છે આ ફરીથી દોહરાવું છું. Thank you.